રાજકોટ જિલ્લાના કુવાડવા ગામે આજે તારીખ 1 નવેમ્બર 2025ના શનિવારે સવારે 11 વાગે ખાતમુહૂર્તમાં વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. ગામની શેરીઓમાં 10 લાખના ખર્ચે માર્ગ નિર્માણ, NH 2 Kuvadva રોડના 400 મીટર ભાગનું રૂપિયા 51 લાખના ખર્ચે લોકાર્પણ અને રેફરલ કુવાડવા હોસ્પિટલમાં 3 લાખના ખર્ચે બાયોકેમિસ્ટ્રી મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, સરપંચ સરોજબેન પીપળિયા સહિત ભાજપના અગ્રણીઓ અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કુલ રૂપિયા 64 લાખના ખર્ચે થયેલા આ વિકાસ કાર્યો કુવાડવા તથા આસપાસના વિસ્તારો માટે લાભદાયક સાબિત થશે. રિપોર્ટર મહેશ લીબડિયા.
આજે કુવાડવા રાજકોટ નેશનલ હાઈવેથી કુવાડવા ગામ તરફ જતા લગભગ 52 લાખ રૂપિયાનો આજ સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે અને બાકીની 2 કરોડ અને 20 લાખ રૂપિયાની દરખાસ્ત પણ કરી છે. મુખ્યમંત્રી શ્રીને પત્ર પણ આપ્યો છે. જે 2 કરોડ ને 20 લાખ રૂપિયા છે તે સુવિધા પથના જે બીજે કામ બીજી યોજનામાંથી થઈ ગયા અને એ જગ્યાએ અને એ સુવિધામાં વધારો થતો રહે એવા આખી ટીમ પ્રયત્ન કરી રહી છે અને આવતા દિવસોમાં આ 2 કરોડ અને 20 લાખ રૂપિયાનું કામ પણ ચાલુ થઈ જશે એ પણ ચોક્કસ છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.
કેટલા લાખના ખર્ચે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું?
52 લાખના ખર્ચે.
શું શું આજે શેના મુહૂર્ત કરવામાં આવ્યું?
મુહૂર્ત નેશનલ હાઈવેથી કુવાડવા ગામ તરફ જતા આજે ડામર રોડનું કામ ચાલુ થઈ જશે અને બાકી કામ રહેતું એ બીજી યોજનામાંથી પણ મંજૂર થઈ જશે. થોડાક સમયમાં જ એ 2 કરોડ અને 20 લાખ રૂપિયા મુખ્યમંત્રી શ્રી મંજૂર કરી દેશે એ ચોક્કસ મને એવી આશા છે. બીજું, આજે સામૂહિક હોસ્પિટલમાં આજ જે મશીનનું લોકાર્પણ થયું છે એ લોકાર્પણમાં જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણાબેન, પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રકાશભાઈ, રાજકોટ તાલુકા ભાજપ પ્રમુખ શ્રી ભાઈ કેયુરભાઈ, અમારા જૂના જોગી નટુભાઈ અને ચનાભાઈ.
આજ રોજ કુવાડવા રોડ જે બહુ જ ખરાબ હાલતમાં થઈ ગયો હતો, આજે એનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. એમાં જ આ જ વિસ્તારના જીતુભાઈ સોમાણી તેમજ પૂર્વ તાલુકા પંચાયતના પ્રમુખ પ્રકાશભાઈ તેમજ ભાજપ સંગઠનના સરપંચશ્રીઓ અને ગામના બધા જ આગેવાનો કે આજે અમે આ કુવાડવા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે અને લોકોના સુખાકારી માટે, પ્રજાને તકલીફ ન પડે તે માટે આ રોડનું કામ શરૂ કર્યું છે આજે.
કેટલા લાખના ખર્ચે બેન આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું?
52 લાખના.
કેટલા કિલોમીટરનો રસ્તો છે?
400 મીટર.
કિલોમીટર પૂર્વ પહોંચી ગયા.